આજે દિવાળીના પાવન પર્વ પર વેપારીઓએ કર્યું ચોપડા પૂજન. કાલાવડ રોડ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે ચોપડા પૂજન કરવામાં આવ્યું. પચીસો વેપારીઓ દ્વારા સામૂહિક ચોપડા પૂજન કરવામાં આવ્યું. વૈદિક મંત્ર સાથે ચોપડા પૂજન કરવામાં આવ્યું હતું. ઇલેક્ટ્રોનિક ગેજેટ જેવા લેપટોપ, ટેબ્લેટની પણ પૂજા કરવામાં આવી. વેપારીઓએ કહ્યું, ઇલેક્ટ્રોનિક ગેજેટ હવે ખાતાના હિસાબમાં રાખવામાં આવે છે, જેથી તેનું પૂજન કરવામાં આવ્યું છે.
દીપાવલીના પરમ પવિત્ર પર્વે સનાતન હિન્દુ સંસ્કૃતિની પરંપરા મુજબ સ્વામિનારાયણ સંસ્થા BAPS સંસ્થામાં હજારો મંદિરોમાં દિવાળી ચોપડા પૂજનના ભવ્ય અને દિવ્ય કાર્યક્રમોનું આયોજન થાય છે. આજ રોજ રાજકોટ ખાતે BAPS સ્વામિનારાયણ મંદિરમાં પૂજ્ય સંતોની સન્નિધિમાં આ ચોપડા પૂજનમાં હજારો ભક્તો ભાવિકો પોતાના ચોપડા, પોતાના રોજમેળ, ડાયરી, લેપટોપ, ગેજેટ્સ લઈને આવ્યા છે. કારણ કે આપણી સંસ્કૃતિએ ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચાર પુરુષાર્થની વાતો કરી છે. આપણા ત્યાં તો લક્ષ્મી પણ શુભ લક્ષ્મી બની જાય છે, ગૃહ લક્ષ્મી છે. જો એનો સન્માર્ગે ઉપયોગ કરવામાં આવે તો, સન્માર્ગથી અર્જિત કરવામાં આવે તો તો અહીંયા આજના કાર્યક્રમની અંદર સુર અને તાલના સથવારે સંગીતમય વૈદિક સૈદ્ધાંતિક મહાપૂજા વિધિ થઈ રહી છે, મંત્રોચ્ચાર થઈ રહ્યા છે. પૂજ્ય સંતોએ તમામ યજમાનોના ભાલે કુમકુમના ચાંદલા કર્યા અને સાથે રક્ષાસૂત્રનું વંદન કર્યું છે. મહંત સ્વામી મહારાજે પ્રસાદીના ચોખા કરી ગોંડલથી મોકલાવ્યા છે, એમના આશીર્વાદ પત્ર પણ મોકલાવ્યા છે. એ બધું દરેકના ચોપડામાં લગાવવામાં આવશે. પૂજ્ય સંતો દરેક ચોપડામાં પુષ્પ, પાંખડી, ચોખાની વર્ષા કરશે. પ્રાર્થના કરીએ છીએ કે ખાસ વિક્રમ સંવત બે હજાર બ્યાસી ના વર્ષે તમામના નોકરી, ધંધા, દેશકાળ ખૂબ સારા ચાલે, કોઈને પણ કોઈ પ્રકારની સમસ્યા ના આવે, તને મને ધને બધા ખૂબ સુખી થાય. રાજકોટ, ગુજરાત અને ભારત સંપૂર્ણ વિકસિત થાય અને આવનારા વર્ષોની અંદર સમગ્ર વિશ્વમાં ભારતનો અનેક સમસ્યાઓ, વિઘ્નોની વચ્ચે પણ આર્થિક અને સર્વ પ્રકારે ડંકો વાગે એવી પ્રાર્થના કરીએ છીએ. સાંજે સાત વાગે હજારો દીવડાઓની રંગોળી, દીપમાળ અને સમૂહ આરતીનું આયોજન છે અને બુધવારે અન્નકૂટ ઉત્સવ સવારે દસ થી સાત વાગ્યા સુધી પંદરસો બે હજાર થી વધારે વાનગીઓનો ભવ્ય અન્નકૂટ, મિષ્ટાન, ફરસાણ, જ્યુસ, આઈસ્ક્રીમ વગેરે સાથેનો, જેમાં સૌ કોઈ નગરજનોને પધારવા માટે હાર્દિક આમંત્રણ છે. શાકાહારની પ્રેરણા આપતો પ્રથમવાર આવો મોટો અન્નકૂટ રાજકોટમાં થઈ રહ્યો છે. ગો વેજ, બી વેજ, વેજીટેરિયનિઝમનો સંદેશ આપતો આ અન્નકૂટ નિહાળવા માટે, ભગવાનના દર્શન કરવા પધારવા માટે હાર્દિક આમંત્રણ છે.
એકચ્યુઅલ આપણા હિન્દુ ધર્મની અંદર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થની સિદ્ધિ પામવાનો દરેક મુમુક્ષુનો ઈચ્છા હોય છે. એમાં પણ આપણે અર્થનો પુરુષાર્થ એટલે કે વેપાર ધંધા દ્વારા લક્ષ્મીનું ઉપાર્જન કરવું, અને આ જે લક્ષ્મીનું ઉપાર્જન વર્ષ દરમિયાન આપણે કરતા હોઈએ છીએ એનું આવક અને જાવકનું સુવાચ્ય અક્ષરે આપણે ચોપડા એટલે કે નામું લખતા હોઈએ છીએ, જેના પરથી આપણને ખ્યાલ આવે કે વર્ષ દરમિયાન આપણે કેટલો નફો કર્યો, કેટલી ખોટ ગઈ છે. એટલા માટે આપણા હિન્દુ ધર્મની અંદર પ્રથમથી જ આપણે સુખાકારી માટે એક આ વિધિ કરી છે અને ચોપડાનું પૂજન કરીએ છીએ. સાથે સાથે શિક્ષાપત્રીની અંદર ભગવાન સ્વામિનારાયણે પણ આજ્ઞા કરી છે કે દરેક વ્યક્તિએ પોતાની આવક અને જાવકનું નામું સુવાચ્ય અક્ષરે લખવું, જેથી કરીને જીવનની અંદર કોઈ આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડે નહીં. અને સાથે સાથે વર્ષ દરમિયાન આપણે એ પણ જોવું જોઈએ કે આખા વર્ષ દરમિયાન આપણે આપણા સદગુણોનો કેટલો નફો કર્યો અને દુર્ગુણોનો લોસ જે છે એ આપણે કેટલો દૂર કર્યો. એટલે કે અર્થ એટલે કે લક્ષ્મી આપણા વેપાર ધંધાના ચોપડાની સાથે સાથે જીવનનો ચોપડો પણ આપણે આપણા અંતરની અંદર, મનની અંદર લખવો જોઈએ કે દિવસે ને દિવસે આપણે આપણા જીવનની અંદર સદગુણોની પ્રગતિ થાય અને દુર્ગુણોનો નાશ પામે એ હેતુથી આપણે આ ચોપડા પૂજન કરીએ છીએ. અને તમામ હિન્દુ સનાતન ધર્મની અંદર આ ચોપડા પૂજનની વિધિનું મહત્વ છે. અને તમામ અને અહીંયા ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી બીએપીએસ મંદિરની અંદર પ્રતિ વર્ષ આ જ રીતે ચોપડા પૂજન અતિ ભવ્યતાથી ઉજવાય છે અને ભક્તિભાવ અને અતિ શ્રદ્ધાથી દરેક વેપારીઓ અને હરિભક્તો આ ચોપડા પૂજનમાં જોડાય છે.